ઓહો, આજ તો કતલની રાત છે ને કાલ તો ચૂંટણી છે. ભીખો આજે તો ભીખોભાઈએ દેખાતા નહીં અને પેલા વાઘુભાઈએ નહીં દેખાતા અને પેલા લાખોભાઈએ નહીં દેખાતા, અને મારા પાસેથી આગળ પચાસ હજાર લઈ ગયા છે પણ દેખાતા તો શું નહીં. અને ઓહો હો હો, કાલ તો ચૂંટણી છે અને આ રઘો તો બે દાર શેરી સરપંચ થઈ જવાનો છે. ને વાહ વાહ વાહ, હાલી એટલી ખુશી મને તો માતી નહીં. રઘાની તો શું વાત થ. હાલો બે આ બે દાડા આવી જવા દે, શાંતિ રહું છે. ગોમ વાળાનો બધો પગે કીધું પગે નમવું છે, પગ દબા કી પગ દબાવા છે, પણ બે દાર શેરી ચૂંટણીમાં આવી જાય પછી કોનું કામ કર્યું છે? આખા ગામમાં કશું કામ કરવું નહીં. આજે તો કહેવું છે કે ઘર બની આલું, બધું કરી આલું, સંડાસ બાથરૂમ જે કહેવું એ કરી આલું, પણ પછી કોને લાવવું છે? કશું લાવવું નહીં. અહ અને આ પૈસા આજે તો જે થાય વેરી નાખવા છે, જેટલા દસ લાખ થાય તો દસ લાખ વેરી નાખવા છે. આ સવાણો બવાણો ખવડાવું પણ કાઢવો તો પડશે કે પછી. અને પેલા ભીખોભાઈ એ દેખાતા નહીં મારે ઈવન ઘેન. અને પેલો મન્યો તો મન્યો તો મારા મહેલા નેચરલ મહેલામાં છે કે ફરી ના વળે, મારે ઝડપી જવું પડશે, નકર મારા મહેલામાં ફરી વળશે તો મારે હું હારી ગયો તો હારું મને એ થઈ જાય. પણ ના ના, હું તો જીતવાનો જ છું. આ તો રઘો સરપંચ છે. હ હ, મને ઝડપી જવા દે.
ભાઈ, આપણા સરપંચ મનુભાઈ છે ને, તે તારે ઊંઘ્યા છે, બરોબર? આપણે જાગતું રહેવું પડશે.
જાગતું જ રહેવું પડશે આપણે બધાને જાગતું રહેવાનું, બરોબર કિરણ વિક્રમભાઈ?
ભાઈ, તમે તમે પેલા પેલી બાજુ પેલા નાખો, પેલા પેલા બંદોબસ્ત એટલો આલજો ને તો આપણે મનુભાઈ જીતાડવાના જ છે.
ગમે તે કરે આ દુઈ ચૂંટણીમાં એમને જીતાડવાના છે. અને મારી વાત સાંભળો, કોઈ બીજું મોં દેખાય ને આડોવડું ગામમાં ફરતું તો એને ધ્યાન રાખવાની અને ફોન કરી કરવાનો ફટલી મને ન કહે
બોલો બોલો. હા, ફોન કરી નાખવાની એ વાત સાચી. અમે તું ખાસ જણાવજો, ઊંઘવા ના તો
ન ન કહે. રઘુભાઈના માણસો છે ને, એ પૈસા આપણા વાહમાં આવશે ને આવશે આવશે.
આવશે એ તો આવશે અને આ એક વોટમાં તો આમ આવશે ને ગુદામવાની સવાણા ગાડી પેકેજ આલી દેવું.
એટલે જ કહ્યું. અને પૈસા તો દબાઈ નાખી છે, રઘુભાઈ બહુ પૈસા છે, એટલે આપણે આ જોઈ વિચારીને આ વાહમાં ફરવાનું છે.
એ વાત સાચી છે. તમે
આખા
બીજું પેલું પેલું ઈજો ઈજો પણ તમે ખાસ આપણો તો હો ઈવન ઘેર જઈએ.
ઘેર જઈ અને આપણે બધા વાત કરીએ.
ઓ વાત કરીએ.
તમે ટેન્શન લીધા કે ઊંઘો, અમે ફરીએ છીએ કે વાહમાં.
ના, ઊંઘો. એ આવશી તો આપણને ગામનું સારું કામ કરશે.
ગામમાં આપણે સારું ગામમાં નવ યુવાન છે માણસ લેડો.
હા, ઓહો, હળો આપણે ઘરે જો, હળો આ તો ઘરે જઈએ.
હા,
એનું પેલા રાત છે ને આપણે સરપંચ ઊંઘી જાય, જાગે બોલાવજો.
શું જાગ સરપંચ ઊંઘવા ઊંઘી જાય પણ જોજે વરસાદ ચો પડે છે.
અરે સાતના, અરે સરપંચ સાહેબ, ઓ સરપંચ સાહેબ, અલ્યા તમે ઊંઘી રાખું.
ઓહો, બોલો. હા તે શું હું ઊંઘ આવે યાર, મારે તો ઊંઘ આવતી હે તને હું તો જાગી રહ્યો છું.
ઊંઘી ગયા તા તો. અમે આખા ગામમાં ફરી વળે આજ તો. આ ભાઈઓ આવો, ભાઈઓ આવો, આ સાઈડ આવો, આ સાઈડ આવો, ભાઈઓનું લઈ લઈને તો આખા ગામમાં બે ઓટા માર્યા મુએ.
મારે મારી વાત સાંભળો તમે, એટલે રગાની હથ રાખજો પાછા એ પૈસા
ઈ ચારે કોરે માણસો છે, ખૂને ખૂને પોચ પોચ માણસ ગોઠવી કાઢ્યા છે વિક્રમભાઈ.
એ છે ને પાછો ઠેલી લઈને પૈસા લઈને ફરે એવો છે, બધાનો હાલ દે એવો છે.
એટલે તો અમે પોચ પોચ માણસ ખૂને ખૂને ગોઠવ્યા છે.
તમારા સરપંચ સાહેબ ટેન્શન લેવાનું જ નહીં, ઊંઘવાનું તમારે
અને ટેન્શન લીધા કે ઊંઘો, અમે બે છે ત્યાં સુધી.
ટેન્શન તો સાંજનો જો કે તાપ તાપ થઈ ગયો, સાંજનો બેસી રહ્યો છું.
તમારે એટલું જ રાખવાનો વિશ્વાસ કે હું જીતી જ જશું.
આ તાપ તાપ ઇનામ નહીં જીતવાના, એટલે તાપ લાગે છે આપણો.
આ ચૂંટણી મારી જ છે.
તમે
એ વાત આવી દેવાના આવી છે.
હમ
તમે આજ આખી રાત ઊંઘતા ના જાગી રહેજો.
ના ના જાગે.
ના ના, અમે તો સત્તર લઈને બેસી રહું.
અમે હમ ગમે તે વરસાદ હોય ને,
વરસાદો પકડે તમારું કામ કરશું.
પેલા રગાની ખાસ હથ રાખજો, બસ સવાણું પૈસા લઈને ફરજ
હા હા,
રઘુભા રઘુભાનો કોઈ માણસ નીકળશે ને તો અમે કઈ શેરે શેરે ફરી વળશું.
પાછો.
સવાણો લઈને આવે કે પૈસા લઈને આવે, એનો એક મોં છે જોવા નહીં મળે.
નેસલા મેલા
આપણું એક વોટિંગ છે ને બહુ કિંમતી છે.
હમ
નેસલા મેલા તો હથ રાખજો, એક જણા મેકી દેજો, એક બે માણસો એ ફરે ના પાછો.
એ તો આ વિક્રમભાઈ ને કિરણ તો બે જણ એક મૂકવાના છે.
ઉપલા મેલા મારે પૈસા પર પછી બે
હમ
અને ઉપર કયા તમે
ઉપર તો વિક્રમભાઈ મૂકે ને, વિક્રમભાઈ ઉપર છે.
તમારે નાસ્તો કરવો તો મને ફોન કરજો, હું નાસ્તો તમારે જે જોવાય મરી જાય ચિંતા ન કરો તમે.
એ તો ચા નાસ્તો હોય ને એટલે ફોન કરવાનો.
બરોબર ચા નાસ્તો.
ઊંઘતા ના ઊંઘતા ના આખી રાત તમે.
ચા નાસ્તો બરોબર.
હું કીધું હથ રાખવાનું છે આજનો દારો તમારે.
તમે શાંતિથી ચિંતા કરે, ટેન્શન કરે, બેસી જ ગયા.
ના ઊંઘે.
હું ઘેર જ છું બસ.
આજની રાત કતલની રાત છે, રાત ઊંઘવા નહીં અમારે.
ઊંઘાય નહીં, અમે ઊંઘી રહું.
તમારે ઊંઘવા નહીં, ફોન કર્યો એટલે ફટલે રિંગ વાગે ઊભું થઈ જવાનું.
હું મોસમ મોસમ જાગી ગયો છું, ઊંઘ્યો નહીં.
હમ
અને તમારે ઊંઘે ઊંઘે આટલા ફરતું રહેવાનું, કોઈ આવે ધોઈ નાખવાની તો અમે બોલે દેવાની આવી જવું
હા,
આ જવાબદારી તમને હુંપી છે, બસ તમારે
તાત્કાલિક. નહીં કેવું પડશે બધા અમર અમર વિશ્વાસ તમારે જીતાડવાના જ છે,
નહીં જોવું પડે. આ દોઈ જંગી મચ્છી તમારું જીતાડવાના છે.
તમારે જીતાડવાના છે.
બસ મારે.
રઘુભાઈ ગમે જેટલા પૈસે વેરે ને તો આ દોઈ તમારે જ આપવાના છે.
આપણા મહેલામાં કુલ કુલ રિશ્વત લે તો પૈસામાં એ આપણા ખાસ ધ્યાન રાખવાની, બરોબર?
હા હા, એ
હા
આપણા મહેલામાં એટલું ધ્યાન રાખવાનું,
હમ
મેં નહીં રે હથ તમારે રાખવાનું.
બરોબર? આપણો હોન તમે ઊંઘી રહો,
હાર હાર જોડો તમે
હા, ઊંઘો તમે,
હો, તમે ઊંઘો.
હેડો.
ફોન કરીએ પાછા હો.
હા હાર જોડો જલ્દી હેડો.
ભાઈઓ ભાઈઓ, એ
ચા પાણી પછી મોકલો હેડો. હાર જો છોકરો મારો સીધો માણસ છે, આવો જ માણસ મારા જોતો તો તો જ જીતાય, નક્કી એમને ચૂંટણી ના જીતી એક કે. હા હાર જોડો.
હવે લાખાભાઈના ઘેર પહોંચ્યો છું. આ થોડું જ આઘું છે. હવે લાખાભાઈના ઘેર જઈને એવાનો મત તો હાલો ખાસો છે, હો જેવો છે, પણ લાખોભાઈ હજી તો દેખાતાય નહીં. તો આગળ જઈને મને પૂછવા દે. અને હારું પૈસા તો જેટલા થાય એટલા વેરી નાખવા છે બધાનું. અઠવાડિયે તો ચવાણો ખવડાવું છું, ચવાણો, પૌવા, પછી કહેવાય ગોટા, બધું ખવડાવું છું. હવે લાખાભાઈને ઘેર જઈ જેટલો મસ્ત ઘેર જઈ જઈને અને પૈસા કીધું પૈસા આલવા છે ને ચવાણો કીધું ચવાણું જે ખાવું એ ખવડાવવું છે. અને લોકો કહેતો તો ના, લાખાભાઈને ઘેર જઈને જ વાત કરું બધી.
અરે લાખાભાઈ, અરે શું કરો છો તમે?
લે આ વીરુભાઈ તાએ હા હા
અરે લાખાભાઈ ભૂલી ગયા? અલ્યા વીરોભાઈ નહીં, આ તો રઘુભા છે.
હા હા રઘુભા બોલો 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 રઘુભા.
ઓ યાર, આ કતલની રાત છે, તમે ઊંઘ્યામાં તો મને હરાવશો.
પણ તમે અઠવાડિયાથી શો ઊંઘવા દીધા છે હમુદા?
શમીએ પણ આજે છેલ્લો દાડો છે, જાગવું તો પડે કે.
પણ વોશ મેં કઈ જાય તો હુઈ ગયો હું તો.
મારા યાર ઘેર આવવાનો, હું તો ઘેર બેહી બેઠો બેઠો કોઈ આ પેલા ભીખુભાઈ ના આયા, પેલા લાખોભાઈ, મુકો લાખોભાઈ શું કરે છે ઘેર?
અને
અને પેલા શિખર શું કહેવાય રતનભાઈ શિખર દેખોણા ના, બધા મારા એક જ તો સપોર્ટ હંગાતી હતા.
અને
અને આજે છેલ્લો
તમારામાં તમારામાં તો આજ ખાધું એ નહીં, હજી આઈ સીધો થાકેલો હુઈ ગયો.
અલ્યા પણ આ અલ્યા પણ આ ભીખુભાઈ આવશે સરપંચમાં એટલે રોજ તમને નહીં જલસા કરાવું.
અને જલસા વાત સાચી, પણ પેલો મન્ય કોઈ પૈસા વેરે, વાહમાં કોઈ પૈસા વેરે, કોઈ પૈસા વેરે છે, પૈસા દારૂ કોથળીઓ દારૂ બાટલા, ઓહો હો, કોઈ પૂછ્યા જેવું જ નહીં.
ઓહો ઓહો, તમે શું વાત કરો છો? પણ તમે યાર મને કીધું હોય તો પૈસા તો તમારે પચાસ હજાર આલે છે, તમે કહો તો ખરા.
અને તમે
મારા પણ હું આ પૈસાનો બંડલ લઈને જ રખડું છું અને યાર કેટલા દાડાથી તો તમને ગોટા ખવડાવું છું.
અરે આ તઈ પણ પબ્લિક ગોટવાની નહીં પૂછી, અત્યારે તો પૈસો આલો એટલે પબ્લિક બદલાઈ જાય છે.
તો પૈસા હું લઈને જ આવ્યો છું કે આપણા પાસે શું પૈસા ઓછા છે?
કેટલા લાવે
આ બે લાખ રૂપિયા કેશ લઈને જ રખડું છું.
લાવ, એ તો હું વાહમાં રે રાતે રાત ફરી વળું છું અને બે હજાર પકડાઈને વોટ હવારે બધો આપણા નખાઈ દેવડાવું છું.
તમારો કેટલો મસ્ત બધો આપણા જો ભૂલ ના થાય નકા.
લગી
આ રઘુ મને બહુ ખુશી છે સરપંચની, અને કાલ બે દાર રિઝલ્ટ આવશે એટલે મને તો એટલી ખુશી છે ને સરપંચ બનવાની.
હા તો એ ખબરી જેના ખિસ્સામાં પૈસો ને એને વોટ આપણા બારી જપડાય.
હા એ વાત સાચી છે લખાભાઈ. અને હા પૈસાની ખુશી છે, મને આપવો ના જોવ.
અત્યારે પબ્લિક ખાવાની નહીં પૂછી, ખબર છે તમે? હા ના આવે, હું નહીં બેઠો, વિશ્વાસ નહીં તમને લગી મારા ઉપર યાર.
શું કીધું? તમારા ઉપર મને મારા ભાઈ જેવા વિશ્વાસ છે તમારા ઉપર.
બસ તને તો વિશ્વાસ રાખે તમે ચૂંટ
અને અને યાર પેલો ભીખો દેખાતો નહીં,
ભીખોય છે હાલ જ જો
તે ભીખાને વાત કરજો. અને હું આખી રાત મને તો ઊંઘ નહીં આવે કાલ તો. અને તમે બૂથ ઉપર ઝડપી આવજો કાલ સવારે વહેલા.
તો ભીખાન ભેગો થઉં છું હું એવું હોય તો.
ભેગા તઈ કાલના બે દાડા ભેગા નહીં થયા? કાલ તો તમે પહાડ જ હતા.
નહીં થયો પણ ભેગો થયો તો પણ હમણાં એ રહ્યો કે અમે બે ખાવા છૂટા પડ્યા હતા.
હા
અને હું કહું છું આ પૈસા હું વેચી મારું છે તારે, આમ ખૂટું તો તમે ફોન કર્યો.
હા, તમે ખૂટો એટલે મને એક જ રિંગ કરજો, હું તરત દોડતો જ આવ્યો. અને પૈસા કહેજો, જે પૈસા થાય દસ લાખ થાય કે પોટ લાખ થાય મને કહેજો અવાજ, હું એટલા પૈસા.
અને જા આજની રાત ઊંઘવાનું નહીં પાછું.
અરે હું તો ઊંઘતો હું, મને તો યાર એટલી ખુશી છે, રઘુ સરપંચ બનવાનો છે. અને પછી તો એવો ગોમમાં એવો કોમ કરવો છે ને,
હા અને બનીના ઢોલ મંગાવવાના છે.
ઢોલ તો એવા મંગાવા છે ને તે આમ નાચવું છે.
હા હા
લાખાભાઈ એવું નાચવું છે ને આ વાળા ચૂંટણીના છેલ્લો દાડો તો
હા, આ પૈસા આલ્યા છે ને કમ્પ્લીટ ના ચારે
શું કીધું તમને, તૈયાર રહેજો. અને આ ચવાણું તમારે ઘેર તો આવી ગયો છે ને?
ફાઇનલ એકસો દસ ટકા. અત્યારે ખાવાનું કોણ પૂછીશ? કીધું તો ખરું, ચવાણું મૂકી દો, હવે ચામો ખાજે જો.
હા હારતાનું. હા હું જઉં છું.
હા હા, હું આમ ભાલો તો ચિંતા ના કરતા. પૈસા તો રઘુભાઈ આલીને જ્યાં છે, બે મહિનાનું સીધું આરામથી આવી જાય. પૈસા તો અત્યારે પબ્લિકને ફોફલાવાની હોય, પૈસા કોઈ ના હાલવાના. બે હજાર કીધા પાલશું પાંચસો પાંચસો રૂપિયા, અને બીજા તો ઘેર મેલ દેવાના પૈસા તો કોમમાં આવ છોકરાને બી વાવ શું કરવાના, કના પણ હાથ લોબા કરવાના. હવે જવું પડશે મન્યા પાહન, મારે એના પાણે થોડા કઢાવવા પડશે. પેલા રઘુભાઈ પૈસા વેરું છે, તું કોક વેર તો છે ને, તું ચૂંટાઈને આય ને કે તું તો કોઈ નહીં રિક્ષા ફેવરે એમ તારા દાડા જશે. હું હાલ જ જવું પડશે. કમાન સિઝનમાં છે કે ઘેર હોય. એ ભીખા, હવે રાત મોટો એકાય છો પારું હો ભરતો. એ ભીખા, મારો દિયો. એ ભીખા, મારા એક બોલ, હવે તાર તો ઊંઘવામાં જિંદગી જઈશ આખી.
અલે આ ડોલું આવી ગયું હમણાંથી, કેટલા ઉજાગરા થાય છે.
ઉજાગર એકલાય કર્યા મી નહીં કર્યા,
વાત સાચી છે, પણ મને ઉજાગરો ખમાતો નહીં.
માલ નહીં કમાવાનો તો હેક પેલા મન્યા પાનજી
એ તો કમાવાનો જ છે કે હવે ના એના પાસે અને તો જઈને આવ્યો
થઈ ગયો તો પણ લાખ રૂપિયા ચાલે છે તો
એટલે અત્યારે જતા આવીએ. એવું છે તો આપણે બેને ફિફ્ટી ફિફ્ટી છે પાછું.
એ તો હું તને હાલ દઉં. હાલ હિસાબ નહીં થાય, ચૂંટણી પતા પછી એટલે આપણે બે મન્યા પાન મન્યા પાન જવાનું છે, જે ચા પાણીના નેકરી ખર્ચે ફોન ફટાફટ હેડજે.
પશુ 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 રિઝલ્ટ બિઝલ્ટ આવી જાય ને પછી. અરે તન
આપણે બાબુ બાબુભાઈને જીતાડવાના છે.
હા, મનુભાઈને જીતાડવાના છે.
આપણે ઈવોને કીધું છે ને, આપણી આખી રાત વખત બેસી જ રહીએ, વતન કોઈ જવું ના જુઓ.
હા. હા.
રાતે કતાલની રાતે આ બે છોકરા શું કરું છું? ના ના, પેલા મન્યા જ બે હાર્યા હોય. હવે હું છે ને વથાઈને જો તો હાલા તરત મન્યાને જોણ કરશે. મારા પાછળ રસ્તા ને કરવું પડશે, નકર ચવાણોના પૈસા પાછા પેલો ના લે, પણ થોડા પૈસા મારા પાસે રાખ્યા છે. વથાઈને નીકળું તો પેલા ઉપર લે મેલામ થોડા છે તે વાઘુભાઈને નહીં મને હાલતો છું. મને વચ્ચે નીકળી જતો.
એ ઊભા છે નક્કી રઘુભા નહીં આજે
હા નક્કી રઘુપાસી
એટલે આપણે પેલા મનુભાઈ જઈએ તો.
હેડો હાજરા પીછા તું કર. આ વરસાદના આપણે રખડીએ છીએ નારા જો કે પડી રહ્યા છે, જો કોઈ ચૂંટણીઓ લડવા નીકળ્યા તારે કોઈ શું દાદર મારતી
એ વાત સાચી. ઈવોને મને લાગે છે કે હારવા માટે જ ફોર્મ ભરી લાગે, પૈસા પાછા વધારે કૂદી રહ્યા કે ઈવોને એટલે.
એ કર કરીશું શું પણ છોકરો સારો સારો, છોકરો આમ આપશે ને તો કોમ કરાયો તો
એ વાત સાચી છે. કોમમાં તમારે બધો જ નહીં થતું હોય ને એ કોમ કરી નાખશે.
છોકરાને બોધવો પડશે આપણે. હેડ ઉઠાડ મને એ મને કઈ યાર આ રીતના ઊંઘે તો કોઈ ચૂંટણો લડાતો તું તો ઊંઘું છું, શું કરું છું યાર?
હા લખો આવો. ઊંઘજો નહીં યાર, આ તો ખાલી વોચ ખાલી બંધ કરીને હું વિચારતો હતો. અને
હવે વોચ બંધ કરીને કોક આવીને જતું રહે તો શું ખબર પડે?
એ તો બધી ખબર, હું જાગતો હોય કોઈ ઊંઘી ના ગયો હોય.
હવે પેલો ડોહો રહ્યો ને, હા હલા ચાલ હેડ હશે, ખબર નહીં પડવા દે.
હા.
એ રઘાબાને હું ખબર પર રઘાને તો કોઈ હોજ નહીં પડતી. ફરવા દે કે હોક ફરતો, એ તો કોઈ વોટ નહીં આલે, મને બધી ખબર છે.
અને આપડે બધો વોટ છત્રીમાં જ છે.
હા હા, છત્રીમાં જ હાલવાનું બધું કીધું છે ને,
અને હા, ગુણ્યો તો આમ કરીને ઊંધો કરશું ને તો એમાં હજી કોકરાય પડી એવા નહીં.
અને અને બીજું કઉ છું
ફોડી નાખવાનું.
હા,
હું, આપણે છે ને નીચોની છત્રી છે ને, એટલે છત્રી હું તો કઉ છું ના હોય તો નવી લાવી જ દ્યો.
લાવ્યો છું નવી
ખભા ભરાઈને કહો તો આમ પકડીને જ ફરવાનું.
છત્રી, નવી લાવ્યો છું.
હા,
છત્રી બંધ નહીં રાખવાની, ખુલ્લી જ રાખવાની અંદર આખો દાડો.
એક એક છત્રી તમને આલો, બે લાવી બીજી. એ નિશાન તમારે બતાવી કહેવાનું,
નકર બે હેરોનો વોટિંગ વધારે બગડે છે પાછું, આમ ખબર નહીં પડી. આમ તો છત્રી જોઉં ને તો યાદ આવી જાય ફટ દઈને.
હા
કે હેરાન ખાસ કહેવાનું, છત્રી માં લો કોણિયમ ના લીધી પાછો.
હા,
ના, એ તો સર બેરાન તો અમે તો કહી દીધું છે અઠવાડિયાથી તારામાં ને તારામાં તો ઉજાગરા કર્યા છે.
એટલે જ તો
ફરવા પર ભાઈને સપોર્ટ ના કરતા કોણ કરે ભાઈ?
તાન ભાઈ તો ભાઈ જ કર, ભલે આમ ભત્રીજો પણ ભાઈનો છોકરો કર.
તાને હા, હાલ તો ભાઈ જ કહેવાનો આપડે.
હા,
હા
પેલું અમને તો પેલું મશીન નહીં આવતું, એ ના આવડતું તોય મને આવડી ગયું એમના એમ તો
તો
તો અમે તો બધા લઈને બે જણા લઈને ફરે તો બે જણા શીખવાડ્યું કીધું આ ગુણ ગયો છે ને બીજા નંબરનો છે, તેમાં ભૂલથી વોટ જતું ના રહે.
બધા લઈ લઈને ફરી ફરી.
આપણા છત્રી છે ખુલ્લી, એમાં જ દબાવવાનું, એટલે સુધી શીખવાડીને આવ્યા છે અમે તો.
હા હા હા, બસ તને બીજું શું જોવા તને? આટલી મહેનત મારા માટે કરો છો ને યાર.
હવે પેલો ચવાણું બવાણું મંગાવે છે, પેકેટ બેકેટ હંગાત લઈએ છીએ, કે આ બેરો છે ને પાછો ચવાણું બવાણું માગે છે પાછો, એટલે શું
બસ
ચવાણું તો લાવ્યો છું સવારે, હાલે હતા જ નહીં.
હાલવાનું હોય. હા, એટલે જ તો.
ચવાણું જ લાવ્યો છું, ચવાણું પેડાય લાવ્યો છું, ઓવા બધું લાવ્યો છું હું સવારે.
લાવે છો એ તો હવારે કાઢવાનું.
એ વ્યવહાર તમારે ચાલવાનો, ચિંતા ના કરે એનો.
હા હા, અને પેલો રગો પડી કોણ થપ્પા લઈને ફરે છે, એ આપણે થોડા થપ્પા વેર્યા હોત તો સારું રહો.
શું છે કે આપ જો લખાભાઈ, તમે સાચું કહું, હું આપ ચૂંટણી છે ને ઈમાનદારીથી જીતવાની છે, પૈસા પૈસા કોઈ વેરવાના નહીં.
હા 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 હા
જો હા, ભગવાનના ઉપર છોડી દે આમ બધું.
હા હા, ભગવાનના ભરોસે. હા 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 હા
પણ મનુ થોડા ઘણા વેરે હોત સારું. વેરો હું તો લાખ વેરે ને તો આપડે પચીસ જ વેરવાના.
હાલ નહીં વેરવાના પૈસા, હાલ વગર પૈસે ચૂંટણી લડવાની છે, ઈમાનદારી લડવાની છે.
હા,
હાલ બધું ભગવાન ઉપર છોડી દીધું છે અને મન તો આશા જ છે, હું જ આપવાનો છું.
ના
અને તમારા જેવા પાછા સપોર્ટ આલવાનો એટલે
પણ આખી રોમાયણ પટી જાય પછી રોમ કોણ નહીં એવું થઈ જાય પછી શું કરવાનું?
એ તો પાછળથી જ ખબર પડે કે રોમ હતું કોણ હતું, સીતા કોણ હતું, બધું હાલ ના ખબર પડે.
અમારે તો ઓવાનું ખબર, અમારે તો બે હાથમાં લાડવા છે. આ આવે તોય ખાવાનું, આ આવે તોય ખાવાનું, અમારે તો લાડવા જ ખાવા છે કે ગમે તે મારા સૂંટણો લાગે. પેલા પાંચથી તો ઓર પાડે પણ હોય પડે એવો લાગતો નહીં આવે. એટલે હવે છે ને મને બોધવો પડશે મારે બરાબર કે ચૂંટાઈને આવે ને તો અમારી ઓછી હીરે ભારવો જોઈએ, કમ્પ્લીટ બધવું પડશે. પણ હું કહેતો હતો, હું એવું કહેતો હતો કે અમે તમને સપોર્ટ તો આટલો કર્યો, પણ તમે ચૂંટાઈને આવ્યા પછી અમને ભૂલી તો નહીં જો.
બોલો. હા
વાતો કરજો તું ચૂંટાઈને આવ્યા પછી ભૂલી જ નહીં જણા મને બે જણા.
હા બોલો. ના બોલું ભા, તમે એની ચિંતા ના કરો. તમે અડધી રાતે મને ફોન કરજો, તરત હું એકથી રિંગ તમારા ઘેર આવી ગયું. જે કોમ હોય મને કહેવાનું.
અમન બેવાન આખા વાહ ભૂલી ગયો ને તો ચાલશે, પણ અમે બે હોય જેટલા પગ ગયા છે ને એટલા વાહમાં કોઈને પગ નહીં ગયા, તને
ઓ પાછો.
તમે મારા માટે ફૂલ સપોર્ટ કરે છે, તમારા બેવામાં ગમે અડધી રાતે મને ફોન કરજો, એકથી રિંગ હું આવી ગયું.
ખબર આવે પાછી. હા હા, એમ તો ભીખા આ છોકરો પાછો કોમ કાઢે એવો જ આપણું.
હમ. ના ના, આપણો પાછો ગામમાં કેટલા વર્ષથી કોમય થયો નહીં પાછો કશું.
કશું કોમ નહીં થયું, ગોમના ખાડા પૂરાતા નહીં. પેલા તો ગોમ ખાડામાં પેહી ગયું છે.
મારા પૈસાની લાલચ નહીં, મારા લોકોના બધું કોમ છે ને એ જ કરવાનું છે બધું. આ જોવા રોડના ખાડામાં
અરે મનુભાઈ, મનુભાઈ, આપણે રઘુભાઈ આપણે મહેલામાં થેલી લઈને થેલી લઈને અત્યારે પડ્યું છે.
હા
એ રઘુભાન ફરવા દે, રઘુભાન કશું નહીં આવે.
તું છોકરા હુઈ જા આરામથી ઘેર જાય.
તું શાંતિ ઊંઘી જા,
હારે તમે હું જાઉં.
હે છોકરો ખા સવાણો વ્યસ્ત ડોહો
કોઈ ખબર શાંતિ ચવામાં ખાવ
ઓમય પાછો એને ભમરો છે પાછો એટલે.
એ ડોહો
કશું નહીં, એ તો ફરફર જ કરશે.
એ પાછું સ આટલું ઘટ્યું ને રાતમાં દેખાય ના કોઈ.
હા.
અમે આ બાજુ છે નહીં
પછી કે છોકરું શીખે ચોથી પારી ગયું ફરવા દે ને
ફરતા
તો હારેડો તો એ ફેરો મારતા રહેજો. અમે જઈએ છીએ પેલ બાદ બેસીએ છીએ બે જણા, એ અમે ફરતા રહો બધા બે જણા.
હું તો બે ત્રણ માણસ મેલેલા જ છે. તમે આ બાજુ ધ્યાન રાખજો બહુ, ઊંઘતા ના અને ચા પાણી એમાં કરવામાં શાંતિ જ બોલાવો એટલે આવે તે બરોબર.
હા હા, કોઈ ચિંતા જેવું નહીં. હા હા
અને કોમમાં તમે ચિંતા ના કરતા.
હા, અને હાથ મિલાવે છે ને
હાથ મિલાવ્યો છે ને એ યાદ રાખજો. બસ
અમે તો યાદ રાખશું, પૂરેપૂરી મજૂરી કરી દો. અમારી મજૂરી અત્યારે પૂરી થવા આવી, હવે કાલથી તમારે યાદ રાખવાનું છે અમને.
હવ.
બસ આજનો દાડો મને કરે, હું કાલથી હું તમને યાદ રાખ, તમે ચિંતા ના કરતા.
ગુણ ના ભૂલતા અમારા
ના બોલું ભા,
લેવડો તા.
લાખાભાઈ આમ ભૂલી જઈએ.
હા આવજો,
હાર હેડો.
શાંતિ જો, બરોબર, સપોર્ટ કરજો.
હા, અને પાછા સેવા નચવાનો છે, અમારે નાચવાનું છે.
નાચવાનું તો જબરજસ્ત તમારે ડીજે લાવવાનું છે, ચિંતા ના કરો.
ડીજે નહીં ઢોલ અત્યારે તો મસ્ત અમારે છે.
તમે કહો એ લાવજો, ચિંતા ના કરો.
હા હાર હેડો જઈએ.
હા તો આવજો.
હા.
હા ભા, સપોર્ટમાં આવા માણસો જવું મારે, આવા ને આવા સપોર્ટ મળે તો કમ્પ્લીટ હું આવી ગયો હવારે, ચિંતા ના. આ ઘણી વાર આડો કરું તને.